રૂપેણ બંદર ખાતે અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા દબાણ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સમુદ્ર વિસ્તાર આસપાસ અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે. રૂપેણ બંદર સમુદ્ર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બનાવેલા સરકારી જમીન પરના અનેક બાંધકામો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. તંત્રની કાર્યવાહીથી દબાણકર્તાઓમાં ભય ફેલાયો છે. ચાર જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમોના ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય પણ આવા દબાણોને ટૂંક સમયમાં દૂર કરવામાં આવશે, જેથી ગેરકાયદેસર દબાણ કરતા લોકોમાં ભય ફેલાયો છે.
અ, આજરોજ અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના અ, દ્વારકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગેરકાયદેસર અ, જે દબાણ કરેલા હતા તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા ચાર અમિસ- ચાર ઈસમોના અ, અધિક અ, ગેરકાયદેસર જે અધિકૃત કરેલું હતું તેમના મકાનોને અ, દૂર કરવામાં આવી રહેલ છે, દબાણ દૂર કરવામાં આવી રહેલ છે. તે દબાણો આ અગાઉ જે ચાર આરોપીઓ છે એમના અ, ત્રણ ત્રણ ગુનાહિત ઇતિહાસો છે. અ, ભવિષ્યમાં પણ અમે આવી અ, કામગીરી અ, કરવાના છીએ. આજની કામગીરી સંદર્ભે અ, સરકારી જમીન કુલ સાતસો ને સ્ક્વેર મીટર સાતસો સિત્તેર સ્ક્વેર મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવેલી છે, જેનો જંત્રી મુજબ ભાવ ચાર અ, ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા આંકી શકાય છે. આવનારા સમયમાં પણ અ, અમારા ધ્યાને જેમ જેમ આવતું જશે એવું અ, અસામાજિક તત્વો વિરુદ્ધની કાર્યવાહી અ, નિરંતર ચાલુ રહેશે.
પીઆઈ શ્રી દ્વારકા તરફથી ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોની એક યાદી મળી આવી, જેમની સાથે એ પણ ફલિત થતું હતું કે તેઓ સરકારી પડતર જમીન ઉપર રહેણાંકના સ્થાનો ધરાવે છે. આથી સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા અનુસરીને દબાણ કેસ ચલાવીને નોટિસ, હિયરિંગ અને જજમેન્ટની પ્રક્રિયા પૂર્ણ કરીને દબાણ કેસની સંપૂર્ણ વિધિ કર્યા બાદ પણ તેમને ત્રણ દિવસની તેમનો ઘરનો માલસામાન કાઢી લેવાની આખરી નોટિસ આપ્યા બાદ આજરોજ તેમનું ડિમોલિશન કરવામાં આવેલ છે.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumi Dwarka.